નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે ને હું છું જગદીશ. હળવદ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે આપના વિસ્તારમાં કેવો છે વરસાદ અને શું છે વાતાવરણ તે વિશે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. ખાસ તો જે પ્રમાણે વાત કરીએ તો બુધવારે વરસેલા વરસાદ અને ગતકાલે ગુરુવારે આખો દિવસ કોરો ગયો હતો અને વરસાદની ખેડૂતો તેમજ ઘણા લાંબા સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા. આમ તો જ્યારે વરસાદની વાત કરીએ તો છેલ્લા 2-3 દિવસથી અસહ્ય ગરમી હતી, પરંતુ બુધવારે વરસેલા વરસાદના પગલે ગતકાલે ગુરુવારે પણ વાતાવરણમાં અસહ્ય ગરમી હતી. આજે પણ સવારથી વહેલી સવારથી જ ઉકળાટ જોવા મળી રહ્યો છે, પરંતુ આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે વિશે કોમેન્ટ બોક્સમાં જણાવશો, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણી શકે કે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને કેવો વરસાદ છે. ખાસ તો જે પ્રમાણે આપણે માહિતી આપી છે કે હળવદ તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ હોવાના સમાચારો મળી રહ્યા છે અને જેને લઈ ઘણા લાંબા સમયથી ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, કારણ કે કપાસ, મગફળી સહિતના પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે અને વરસાદની તાતી જરૂરિયાત છે. તેવા જ સમયે વરસાદ થયો છે એટલે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. ચૌહાણ જગદીશભાઈ કહી રહ્યા છે કે ચરાડામાં વરસાદ ચાલુ છે. આમ તો જે પ્રમાણે વાત કરીએ તો હળવદ તાલુકાના લગભગ મોટા ભાગના દરેક ગામોમાં વરસાદ હોવાના સમાચારો મળી રહ્યા છે ને જેને લઈ ખેડૂતો ઘણા લાંબા સમયથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા અને આતુરતાનો અંત આવ્યો છે. સાથે જ વાત કરીએ તો કપાસ, મગફળી સહિતના પાકો જે ખેડૂતોએ વાવીને તૈયાર કરીને રાખ્યા હતા તેવા જ સમયે વરસાદ થતાં ખેડૂતો માટે ક્યાંક ને ક્યાંક આનંદના સમાચાર લાવ્યો છે. સાથે જ વાત કરીએ તો હળવદ તાલુકામાંથી ત્રણ ત્રણ કેનાલ પસાર થાય છે અને ત્રણેય કેનાલોમાંથી ખેડૂતો મોટા પ્રમાણમાં પીવા માટે અને પિયત માટે બંને માટે પાણી લે છે. આમ ખેડૂતો માટે રાહતના સમાચાર છે. ખાસ તો જે છેવાડાના ખેડૂતો છે તેઓના માટે પિયત અને પીવાના પાણીનો બંનેનો પ્રશ્ન હતો, ત્યારે જ ક્યાંક ને ક્યાંક વરસાદની સિઝન આવતા ખેડૂતો માટે આનંદના સમાચાર લાવે છે. પટેલ સુરેશભાઈ કહે છે કે દરેક ખેડૂત લાઈવ જોતા હોય તે ગામમાં વરસાદ હોય તો લાઈવ કોમેન્ટમાં જણાવો. સાચી વાત છે સુરેશભાઈ, એટલે આપણે અન્ય ખેડૂત મિત્રો સુધી જાણકારી પહોંચાડી શકીએ કે ક્યાં ક્યાં વરસાદ છે અને કેવા પ્રકારનો છે, જેથી કરીને જે મિત્રો જોડાય તેઓને જાણકારી મળતી રહે. લાલભાઈ ઝાલા કહી રહ્યા છે કે ખોડમાં વરસાદ નથી. તો સાથે જ અગાઉ જ્યારે વાત કરતા હતા આપણે થોડા સમય પહેલાં કે બુધવારે જે વરસેલો વરસાદ છે ને ગતકાલે જે ગુરુવાર હતો, ગુરુવાર આખો કોરો ધાકોડ ગયો છે, એટલે ગુરુવારે ક્યાંય પણ વરસાદ નોંધાયો નથી. હળવદ તાલુકાની વાત કરીએ તો આજે બપોર ચડતા ચડતા મોરબી જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં પણ વરસાદ નોંધાયો છે. ખાસ કરીને આપણે હળવદની જ વાત કરીએ તો હળવદમાં વરસાદ સારો એવો નોંધાઈ રહ્યો છે. પરાક્રમસિંહ ઝાલા કહી રહ્યા છે રાજચરાડીમાં વરસાદ નથી. કલ્પેશભાઈ દલવાડી કહે છે કે હળવદમાં છે. એટલે હળવદ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદ હોવાના સમાચારો મળી રહ્યા છે અને ખેડૂતો માટે આનંદના પણ સમાચાર છે. પરબતસિંહ રાજપૂત કહી રહ્યા છે કે રાતાભેરમાં છે, સોરી રતનપરમાં છે. એટલે આમ અલગ અલગ ગામોમાં વરસાદ હોવાના સમાચારો મળી રહ્યા છે. સાથે જ દર્શક મિત્રોને જાણકારી આપી કે જે પણ ખેડૂતો આપણી સાથે જોડાય તેઓ કોમેન્ટ બોક્સમાં લખશે કે ક્યાંથી છે અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ, એટલે અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચી શકે કે આપના વિસ્તારમાં વરસાદ કેવો છે. ચમાયડા રાઠવા કહી રહ્યા છે રણજીતગઢમાં હમણાં ચાલુ છે, એટલે રણજીતગઢમાં વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે. આમ તો જ્યારે વરસાદની વાત કરીએ તો વરસાદ ઘણા લાંબા સમયથી ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને સાથે જ કેનાલ પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે, એટલે જેને લઈ છેવાડાના ખેડૂતો સુધી પાણી પહોંચી રહ્યું છે. અને ખાસ તો વરસાદ થાય એટલે ખેડૂતોના ચહેરા પર આનંદના સમાચારો હોય છે. અહીંયાનો જ્યારે મુખ્ય પાકોની વાત કરીએ તો અહીંયા હળવદ તાલુકાના મુખ્ય પાકો કપાસ અને મગફળી છે અને આ વર્ષે પણ મગફળીનું વધારે એવું સારું એવા પ્રમાણમાં વાવેતર જોવા મળી રહ્યું છે. મેહુલભાઈ દુદાણા કહી છે દેવળિયામાં નથી. સીબી વાઘેલા કહી છે કે હળવદમાં ફૂલ વરસાદ છે. આમ તો હળવદની વાત કરીએ તો હળવદ શહેરના અલગ અલગ વિસ્તારો જેવા કે આપણે વાત કરીએ તો સરા રોડ ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ટોકેજ હતી જે HDFC bank આવેલી છે ત્યાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. સાથે જ જે આપણે રેલવે સ્ટેશન રોડ કહેવાય ત્યાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. સાથે જ જૂના સર્કિટ હાઉસ પાસેનો જે રોડ છે ત્યાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. આમ તો હળવદનો સરા રોડ ગણીએ તો એ છેક સુધી પાણી ભરાય છે, કારણ કે નીચાણવાળો રોડ છે અને નીચાણવાળા રોડ ઉપર પાણી ભરાય છે, જેને લઈ વાહન ચાલકોને સારી એવી મુશ્કેલી પડે છે. પરંતુ તંત્ર દ્વારા હજી સુધી કોઈ નક્કર પગલાં લીધા નથી. સાથે જ વરસાદ અને પાવરને બેને આડવેર હોય, લાઇટને આડવેર હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેમ કે પાંચ છાંટા આવે ને વરસાદ આવે એટલે લાઇટ જતી રહે, બેને એકાબીજાને સાથે નહીં રહેવાનું કેમ ગઠબંધન હોય તેવું હાલ જોવા મળી રહ્યું છે. કારણ કે જે અલગ અલગ વિભાગ દ્વારા કહેવામાં આવે છે કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, પણ કેવા પ્રકારની કરવામાં આવે છે તે તમે અને હું બધા જાણી છીએ. પ્રી મોન્સૂન કામગીરીમાં શું શું કામગીરી કરવામાં આવે તમે અને હું બધા જાણી છીએ, પરંતુ હળવદ તાલુકાના આખા વિસ્તારમાં તમે ક્યાંય પણ જીઈબીનું કોઈ પણ કામ પ્રી મોન્સૂનમાં થયું હોય અને લાઇટ ન ગઈ એવું હોય તો બતાવજો. સાથે જ હળવદ તાલુકાના કોઈ પણ થાંભલા ઉપર તમને વેલ કે ડાળું અડેલું કે એવું ન દેખાય તો પણ કહેજો. હળવદ નગરપાલિકાની વાત કરીએ તો હળવદ નગરપાલિકામાં ક્યાંય પ્રી મોન્સૂન કામગીરી થઈ હોય તો કહેજો, કારણ કે પ્રી મોન્સૂન કામગીરીનો મતલબ એ છે કે વરસાદમાં પબ્લિક હેરાન ન થાય, સારી સગવડતા મળે. પરંતુ બુધવારે જ્યારે આપણે કહ્યું હતું ત્યારે પણ એક મકાનની બાલ્કની પડવાના સમાચારો આવ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક જે આવા જર્જરિત મકાનો હોય તેવા મકાનોને નોટિસ આપી અને તેમાં મકાન ખાલી કરાવવાનું હોય છે, જેથી કરીને કોઈ આકસ્મિક રીતે આવી કોઈ ઘટના ન મળે. પરંતુ નગરપાલિકા તંત્ર આવી ઘટનાઓમાં સાવ નિષ્ફળ નીવડ્યું છે. ક્યાંક ને ક્યાંક રોડ ઉપર પાણી ભરાઈ રહે છે, ગટરના ઢાંકણા તૂટી ગયા છે, લાઇટ તો રહેતી જ નથી. હવે દરેક સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે અને નગરપાલિકા તંત્ર ક્યાંય પણ લોકોની સુખાકારી સુવિધામાં રસ નથી લઈ રહ્યું. કેપી કાવર પ્રકાશભાઈ કહી રહ્યા છે કે ધાંગધ્રામાં નથી. પ્રિયંશભાઈ પરમાર કહી રહ્યા છે કે ઘનશ્યામપુરમાં ચાલુ છે. આમ તો હળવદ તાલુકાના ઘણા બધા ગામોમાં સમાચાર મળી રહ્યા છે કે વરસાદ નથી અથવા પહોંચવાની તૈયારીમાં છે અથવા હળવદ શહેરમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે, આવી કોમેન્ટ બોક્સમાં સમાચારો મળી રહ્યા છે. ઠાકોર અજુભાઈ કહી રહ્યા છે કે કવાડિયામાં ફૂલ વરસાદ છે. મુનાભાઈ ગોરી ખાલી એમ લખ્યું છે એટલે કાંઈ સ્પષ્ટ જણાતું નથી કે શું કહેવા માંગે છે. પટેલ સુરેશભાઈ કહી રહ્યા છે કે ધાંગધ્રા વિસ્તારમાં નહિવત વરસાદ, અમુક ગામડાને બાદ કરતા ખેડૂતોને રાહત આપતા વરસાદ નથી પડ્યો. ખેડૂતો વરસાદની રાહ જોવે છે, ભગવાનને વિનંતી કરી રહ્યા છે કે હાલમાં પણ નવી આગાહીમાં સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદમાં આગાહી નથી. ગોસ્વામી સાગરગીરી કહી રહી છે કે ધૂળકોટમાં નથી. વિરાણી કાનજીભાઈ કહી રહ્યા છે કે અંજારમાં નથી. આમ તો ઘણા બધા ગામોમાં વરસાદ નહીં હોવાની, પરંતુ ક્યાંક ને ક્યાંક સારા એવા ગામોમાં વરસાદ હોવાના પણ સમાચારો મળી રહ્યા છે. મેહુલભાઈ ઠાકોર કહી રહી છે કે કેવડિયામાં નથી. અજીમ ઘોણિયા હળવદથી કહી રહ્યા છે કે સરામાં ધીમી ધારે ચાલુ છે. એટલે અલગ અલગ તાલુકા અને અલગ અલગ ગામોમાં વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે. ખાસ તો આપણે હળવદ તાલુકા અને આજુબાજુના જે તાલુકાની હોય તેની ચર્ચા કરીએ છીએ. જેમાં આપણે ધાંગધ્રા તાલુકો હોય, મૂળી તાલુકો હોય કે પછી મોરબી જિલ્લાને અડી આજુબાજુના જે વાંકાનેર કે ટંકારા કે આવા જિલ્લા તાલુકાની જ વાત કરીએ છીએ. મહેશભાઈ બજાણીએ કહી રહ્યા છે કે માલણિયાદમાં છે. આમ તો હળવદ તાલુકાના જે છેવાડાના ગામ કહી શકાય રણકાંઠાના, તેવા ગામોમાં બુધવારે પણ સારો એવો વરસાદ હતો, જેને લઈ ખેડૂતો માટે રાહતના સમાચાર છે. સાથે જ આજે શુક્રવારે આજે ઘણા બધા ખેડૂતોને વાવેતર કરવાનો આમ તો મોકો મળ્યો છે, કારણ કે ગતકાલે આખો દિવસ ગુરુવાર કોરો ગયો હતો, એટલે કે સૂકો હતો અને આ સૂકા દિવસમાં ક્યાંય વરસાદ જેવું જોવા નહોતું મળ્યું, એટલે તેને લઈ અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો નિરાશ થયા હતા. પરંતુ આજે વરસાદ થયો છે, તેથી ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે મિત્રોને ફરી એક વખત જાણ કરીએ કે આપના વિસ્તારમાં ક્યાંય પણ વરસાદને લઈ વીજળી પડવી, વૃક્ષ ધરાશયી થવું અથવા વોકળા ઉપરથી પાણી ભરાઈ જવું, પાણી ભરાઈ જવાને લીધે રસ્તા બંધ થવા અથવા ખેતરોમાં પાણી ભરાઈ જાય, આવી કોઈ પણ જગ્યાએ કાંઈ પણ મુશ્કેલી સર્જાય તો અમારો મોબાઈલ નંબર છે 84014 82014. આ મોબાઈલ નંબર પર વિડીયો તમે મોકલો, જેથી કરીને આપના સમાચારો તંત્ર સુધી પહોંચે અને તંત્ર આપને લાગે જરૂરી મદદ પહોંચાડવામાં અમે આપને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈએ. એટલે ઝીંઝરિયા મુકેશભાઈ કહી રહ્યા છે કે ટીકરમાં નથી. જગદીશભાઈ નંદેસરિયા કહી રહ્યા છે ચંદ્રગઢમાં ધીમે ધીમે ચાલુ થયો છે. અજીમભાઈ કહી રહ્યા છે કે એડ કરો. અજીમભાઈ, વરસાદના વિડીયો લાઈવમાં બતાવતા હોય તો આ તમારી રિક્વેસ્ટ લીધી છે અને વરસાદનો વિડીયો હોય તો તમે બતાવજો ક્યાં વરસાદ કેવી પ્રકાર ચાલુ છે, તમને રિક્વેસ્ટ એટલે ખાસ તો આપણે વરસાદ ત્યાંથી જોઈશું સરાથી. અજીમભાઈ ત્યાંથી જોડાશે અને કેવો વરસાદ છે અને કેવા. અજીમભાઈ, બે કેમેરો રાખો એટલે આપણે વરસાદ ત્યાંથી જોઈ શકીએ.
સરામાં હા, ધીમી ધારે ચાલુ છે વરસાદ.
સરામાં ચાલુ છે એમ ને? આમ તો બુધવારે વરસાદ હતો કે નહીં અજીમભાઈ? અજીમભાઈ, બુધવારે હમણાં વરસાદ હતો કે નહીં? તો જે પ્રકારે આપણે વરસાદ જોઈ રહ્યા છીએ સરાથી, અજીમભાઈ ત્યાંથી લાઈવ છે અને તેઓને આપણે રિક્વેસ્ટ લીધી હતી કે તેઓ ત્યાંથી બતાવી રહ્યા હતા. નેન્સીબા ખેર કહી રહ્યા છે કે મેરીપુરમાં છે, એટલે મેરુપરમાં પણ વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે. આમ તો અલગ અલગ ગામોમાં વરસાદ હોવાના સમાચારો મળી રહ્યા છે અને જ્યાંથી આપણે અન્ય મિત્રોની જાણકારી પણ મેળવે કે ક્યાં ક્યાં વરસાદ છે. હમણાં જે પ્રકારે મેં વાત કરી કે આ અમારો મોબાઈલ નંબર છે 84014 82014. આ મોબાઈલ નંબર પર તમે વિડીયો આપના ગામના મોકલી શકો છો, જેથી કરીને આપને કેમ વીજળી પડવી, મકાનમાં નુકસાન થવું, વૃક્ષ ધરાશય થવું, ખેતરોમાં પાણી ભરાઈ જવું અથવા ક્યાંય એવા રસ્તા ઉપરથી પાણી જાય કે જેથી કરીને વાહન વ્યવહાર ખોરવાય એટલે ગામ સંપર્ક વિહોણું બને, તો આપના સમાચારો અમે જવાબદાર તંત્ર સુધી પહોંચાડી શકીએ, જેથી કરી આપના સુધી મદદ પહોંચી શકે. આ અમારો હેતુ છે, જેથી કરીને આપને મોબાઈલ પર 10-10 સેકન્ડના આડો મોબાઈલ રાખીને 2 થી 3 વિડીયો અલગ અલગ એંગલના મોકલો, જેથી કરીને આપનો વિડીયો અમે સમાચારમાં ચલાવીને જવાબદાર તંત્ર સુધી આપનો અવાજ પહોંચે. ચરાડવામાં વરસાદ નહીં હોવાનું અયુબભાઈ બાટી કહી રહ્યા છે. મેરુભાઈ ઠાકોર કહી રહ્યા છે ટીકરમાં વરસાદ છે. આમ તો ઘણા બધા ગામોમાં વરસાદ હોવાનું અને નહીં હોવાના સમાચારો મળી રહ્યા છે. સવજીભાઈ કહી રહ્યા છે કે રાયદ્રામાં છાંટા આવે છે ધીમી ધારે, એટલે અત્યારે વરસાદ ચાલુ થયો છે. અને લગભગ સારા એવા મિત્રો આપણી પાસે 50+ અત્યારે લાઈવમાં આપણી સાથે જોડાયા છે. એટલે તમામને ફરી એક વખત જાણકારી આપે કે આપના વિસ્તારમાં ક્યાંય પણ વરસાદને લઈને કોઈ નુકસાન હોય તો જેથી કરીને અન્ય મિત્રો પણ આપણી સાથે વિડીયો મોકલી શકે છે અને જેથી કરીને એ વિડીયો આપણે સમાચારમાં ચલાવીને એવું લાગે કે તંત્રની મદદની જરૂર છે તો અમે એમાં સહયોગ આપી શકીએ. એટલે કે આપના વિડીયો તંત્ર સુધી પહોંચે અને જરૂરી લાગે તો મદદ આપના સુધી પહોંચી શકે. અમારો મોબાઈલ નંબર છે 84014 અને 82014. આ અમારો મોબાઈલ નંબર છે જેના પર તમે વિડીયો મોકલી શકો છો. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. અને સાથે જ Najar Halvadni આપણી ચેનલ છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં જ્યાં પણ આપ તમે જોતા હોય ત્યાં લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા મોબાઈલ પર નિયમિત રીતે હળવદ તાલુકા તેમજ આજુબાજુના તાલુકાના સમાચારો નિયમિત રીતે મળતા રહે. આભાર મિત્રો.